ફરી એકવાર પ્રશ્નચિહ્ન હેઠળ આવી છે. કેટલાક બિલ્ડરોને ફાયદો કરાવવાના આક્ષેપોની વચ્ચે એક વૃદ્ધા અને તેમની દીકરીને ઘરેથી બળજબરીથી બહાર કાઢીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હોવાના દાવાઓ થયા છે. ઘટનાની સાથે જ વૃદ્ધાના ઘરમાં અન્ય લોકો કબજો જમાવતા હોવાના આરોપ પણ સામે આવ્યા છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે શું પોલીસ વૃદ્ધાને રક્ષણ સાથે પાછા તેમના ઘરમાં મૂકશે અને શું આ મામલે ઉચ્ચ અધિકારીઓ કાર્યવાહી કરશે?
ઉત્રાણ પોલીસ મથકના નિર્ણયો ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. ઉત્રાણ વિસ્તારમાં રહેતી વૃદ્ધા અને તેમની દીકરી સાથે પોલીસ દ્વારા કરાયેલા વર્તન સામે ગંભીર આક્ષેપો થયા છે. વાત મુજબ, પોલીસે સો નંબર પર મળેલા ફોનના આધારે વૃદ્ધા અને તેમની દીકરીને તેમના પોતાના ઘરમાંથી બહાર કાઢી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. જ્યારે આ મકાનમાં રહેનાર વૃદ્ધા પોલીસ સ્ટેશનમાં હતી ત્યારે તેમના ઘરમાં આઠથી દસ લોકો ઘૂસી ગયા અને કબજો કર્યો હોવાના આરોપો સામે આવ્યા છે. ઘટના બાદ બંને પક્ષે ઉત્રાણ પોલીસ મથકમાં પોતપોતાની અરજીઓ પણ દાખલ કરી છે. વિશેષ એ છે કે વૃદ્ધા અને કબજો કરનાર પક્ષ વચ્ચે બે હજાર ઓગણીસથી જમીન સંબંધિત વિવાદ ચાલી રહ્યો છે. વિવાદના પગલે આઘાતજનક ઘટના એ હતી કે વૃદ્ધાને ઘરમાંથી ઉઠાવી જતી હોય તેવો વિડીયો તથા તેમના ઘરમાં ઘૂસેલા અસામાજિક તત્વોના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. કબજો કરનારા કેટલાક શખ્સોએ મીડિયા સામે કબૂલ્યું છે કે ત્રણ દિવસ પહેલા તેમના દ્વારા વૃદ્ધાના મકાનમાં માણસો બેસાડવામાં આવ્યા હતા. વૃદ્ધા તરફથી માત્ર એક જ માંગણી કરવામાં આવી છે, જેમ રીતે પોલીસ અમને અમારા ઘરમાંથી લઈ ગઈ એમ જ અમને પોલીસ રક્ષણ સાથે પાછા અમારા ઘરમાં મૂકે. પ્રશ્ન ઉઠે છે કે જ્યારે જમીન વિવાદ કોર્ટમાં છે ત્યારે પોલીસની એમાં શા માટે સીધી ભૂમિકા હોય? શું પોલીસ આજે બિલ્ડરોના ઇશારે ચાલે છે? સુરતના પોલીસ કમિશનર શહેરી ફરજ પર હાજર ન હોય ત્યારે શું સ્થાનિક પોલીસ બેફામ બની જાય છે?
શું કારણ?
કારણ એ કે અમને ઘરે અમે હતા અને ઘરેથી અમને પોલીસવાળાએ ઉપાડી લીધા. અમે કંઈ સામેવાળાને કોઈ બોલ્યા જ નથી, અમે કાંઈ, તોય અમને ઉપાડી લીધા પરબારા જ પોલીસવાળા. પોલીસ અત્યારે એમ કહે છે કે હવે અહીં બેહો તમે ને વયા જાવ ને એમ કર્યા રાખે. તો હવે અમે ઘીરે જઈને ઘર તો મારું લઈ લીધું એને, તો સામેવાળા આવે ત્યાં ગુંડા બેહાડી દીધા, તો મારે જવું ક્યાં?
કોને લઈ લીધું?
હું એક સૌ
તમને પોલીસ ક્યાંથી લાવી હતી?
પોલીસ ત્યાં મારી ઘરેથી, હું મારી ઘરે હતી ત્યાંથી મને ઉપાડી લીધી. હું ફાર્મમાં રહું છું. અમે ફાર્મમાં અમે રહીશી ત્યાં એલિગેન્જાન સામે
તમારું ઘર ક્યાં છે? કઈ જગ્યા? કેટલા વર્ષથી રહ્યો છો અને
ત્યાં રહીશી અમે આઠ વર્ષ થયા.
હું ઘટના શું બની હતી? તમે પોલીસ સ્ટેશનમાં હું કે શું કામ લાવ્યા?
પોલીસ સ્ટેશને ખોટું બોલી લઈ આવ્યા કે તમે આ બેનને ગાયરું કાઢો, અમે કાંઈ બોલ્યા નથી. તો ત્યાં બધું હોય તો સાંભળે ને.
હવે તમે ઘરે કેમ નથી જતા?
ઘરે તો પછી અમારે કેવી રીતે જવું? ઘર બધું લઈ લીધું ઓલા ગુંડાવે અમારી પાસેથી તો.
હવે મુખ્ય પ્રશ્ન છે, શું પોલીસ વૃદ્ધાને તેમના ઘરમાં પાછા મૂકે કે પછી ઉત્રાણ પોલીસના ચરિત્રને લઈને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ તપાસ શરૂ કરશે? આ સમગ્ર ઘટનાથી સુરતના રહેવાસીઓમાં પણ ચિંતાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ કેસ પોલીસ તંત્ર માટે લાક્ષણિક પરીક્ષા બની રહ્યો છે, જ્યાં ન્યાય, માનવતા અને જવાબદારીનો પાટો બરાબર બેસાડી શકાય કે કેમ એ જોવાનું રહેશે.
સચિન જીઆઈડીસી વિસ્તારમાં મળેલી અજાણી મહિલાની લાશના